રાષ્ટ્રીય સંત નમિ મહારાજ સાહેબની પ્રેરણાથી એમના આશીર્વાદથી આના આદેશથી પંદર લાખ રૂપિયા જેવી જાહેરાત આજે જે મેં ભૂમિપૂજન ભારત ધામના પ્રમુખ દામણી સાહેબ ભારત સામેના ટ્રસ્ટી કે બી શંઘી સાહેબ વનમેન આર્મી તરીકે જે નામ છે એવા એમના વડા હસ્તે ભૂમિપૂજન કરાવી અને પ્રારંભ કર્યો છે ગાયુને લાડા લક્ષી ખવડાવ્યા છે આ પ્રસંગે જે લોકો જીવદયામાં માને છે સૌ પ્રેમે છે એ લોકો બધા ઉપસ્થિત થયા છે અને રીતે કાર્યક્રમ આજનો આરંભ કર્યો છે આ સંસ્થા દર વર્ષે ઓડિટ થાય છે દર મહિને મિટિંગ મળે છે ફોરેન કરન્સી સ્વીકારવાનું સરકારે રાઇટ્સ આપેલ છે આમ આ સંસ્થા દિન પ્રતિદિન આપસરેલા સહયોગથી ખૂબ ખૂબ પ્રગતિ કરે છે ખુલ્લી નકરી નિરાધાર વ્યવસ્થા ગાયોને સેવા ચાકરીને સારવાર કરતા બધી બીમાર એવી રીતે બને છે દર વર્ષે મેડિકલ કેમ્પ પણ અહીંયા કરીએ છીએ કેમ્પ એમાં સંસ્થા ટ્રસ્ટીઓ અને પૂજારીના સહયોગથી ખાસ કરીને રાજુભાઈ દેસાઈનો વિશેષ સહયોગ કરીએ ટ્રસ્ટી તરીકે એ રીતે આ સંસ્થા અફસરના સહયોગથી દિન પ્રતિદિન પ્રગતિ કરતી રહી છે આજે જે લોકો ઉપસ્થિત રહીને અમને પ્રોત્સાહિત કર્યા ઉપસ્થિત તેમનો ખરા ખરાબ આભાર વ્યક્ત કરીએ છીએ